હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે સોમવાર અને અત્યારે હું હાલ છું મહુવાના માર્કેટિંગ યાર્ડમાં. લાલ કાંદાની ચો ચોરાણું હજાર પ્લસ આવક થઈ છે, બરોબર, ઠેલીની, અને સફેદ કાંદાની કહેવાય કે ચોર્યાસી હજાર પ્લસ ઠેલીની આવક થઈ છે. તો આજે આપણે લાલ લાલ કાંદાની હરાજી જોવા જઈ રહ્યા છો, તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડના ઇન્ફોર્મેશન મળે છે, અહીંયા તમને હરાજી અપડેટ મળે છે હરાજીના. તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીને ઓલ પર પ્રેસ કરી લેજો, કેમ કે જ્યારે પણ વિડીયો મૂકે તો એનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે. તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આપણે લાઈવ હરાજી જોવા જઈ રહીએ.
ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ એકોતેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બલભાઈ ચાર પંચો પંચોતેર રૂપિયા છોતેર અઠ્યો અઠ્યોતેર ઓગણએંસી તમારા ઓગણએંસી રૂપિયા બલભાઈ ચાર ઓગણએંસી એંસી એંસી રૂપિયા ચાર એંસી ત્રણ વાર
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો એક છેલ્લે. હાલો ભાઈ, સારું છે. હા, ઘરનું છે ભાઈ.
ચારસો રૂપિયામાં ગઈ,
ત્રણસો ને બે રૂપિયા બલભાઈ ચારસો બે ત્રણ ચાર પાંચ છ સાત છ રૂપિયા ચારસો સાત આઠ રૂપિયા ચારસો આઠ આઠ રૂપિયા બલભાઈ નવ નવ રૂપિયા બલભાઈ ચારસો નવ ત્રણ વાર અલીભાઈ આને નવ નવ રૂપિયા ચારસો નવ નવ દસ દસ રૂપિયા બલભાઈ ચારસો દસ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બલભાઈ ચાર ચૌદ ચૌદ સત્તાણું સત્તાણું રૂપિયા આઠથી ત્રણ સત્તાણું
ચારસો ને નવ, ત્રણસો ને સત્તાણું,
ચાર રૂપિયા બલભાઈ ચારસો ચાર પચાસ પંચાવન સિત્તેર સિત્તેર ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ ત્રણ સિત્તેર તમારા નથી
ત્રણસો સિત્તેર,
એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચો છોતેર ચારસો બાવન બાવન રૂપિયા બાવન રૂપિયા ચારસો બાવન બાવન બોતેર બોતેર રૂપિયા બલભાઈ ચાર તોતેર તોતેર રૂપિયા ચાર તોતેર તોતેર રૂપિયા બલભાઈ ચાર તોતેર તોતેર રૂપિયા તમારા ચુમ્મોતેર રૂપિયા ચાર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા બલભાઈ ચારસો ચુમ્મોતેર
ચારસો ને બાવનમાં ગઈ.
પંચોતેર કરી નાખો સાહેબ.
છોતેર અઠ્યો અઢી ઓગણીસ એસી એસી રૂપિયા ચાર બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ચાર ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ વીસ રૂપિયા બલભાઈ વીસ એકવીસ એકવીસ રૂપિયા ચાર બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ચાર બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બલભાઈ ચાર
હાલો વ્યવસ્થિત સુપર માલ છે.
ચારસો ને બત્રીસમાં ગઈ જાય.
રૂપિયા બલભાઈ ત્રણસો બાવન બાવન ત્રેપન ચોપન અઠાવન આઠ એક બાર તેર સોળ સો રૂપિયા પાંચ આઠ અડસઠ ઓગણીસ એકોતેર બોતેર પંચોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું ત્રણું ચોરા પંચાવન નવ્વાણું ચારસો એક ચારસો ત્રણ વાર ગાડી
ચારસો.
એંસી રૂપિયા બલભાઈ ત્રણસો એંસી એંસી રૂપિયા ત્રણ એકાસી બાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ચારસો મુનાભાઈ ઓગણીસી ઓગણીસ રૂપિયા ત્રણ ઓગણએંસી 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 રૂપિયા બલભાઈ ત્રણ ઓગણએંસી ઓગણએંસી
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો સાહેબ. હાલો સદુભા, સારું છે.
યાર્ડમાં આજે ફૂલ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે,
ચારસો તેર
જોઈ શકો છો તમે.
સારું છે. હે ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન અઠ્ઠાવન બાર તેર ચોપન સિત્તેર એકોતેર ઓગણએંસી એકાસી બાસી ચોરા પંચાસી છ્યાસી નેવું નેવું મુનાભાઈ બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે બે રૂપિયા ચારસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચોપન નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો એક એક રૂપિયા બલભાઈ ચારસો એક એક રૂપિયા બે બે રૂપિયા ત્રણ ચાર ચાર રૂપિયા બલભાઈ ચારસો ચાર ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા ચારસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા ચાર એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચાર બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ચારસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચાર છવ્વીસ આઠ નવ નવ રૂપિયા દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો તેર તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચાર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર ઓગણીસ કોણ બોલ્યું ઓગણીસ હા હા રૂપિયા ચાર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા ત્રણ વાર સીધી ચાર ઓગણીસ
હાલો ભાઈ, હારો માલ છે. ચારસો ચારસો મીડિયમ છે, દાવા દે ને.
ચારસો ને ઓગણીમાં ગઈ.
છસો નવ્વાણું નવ્વાણું રૂપિયા સાતસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ચારસો નવ દસ દસ રૂપિયા ચારસો દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણ વાર નાસી ચારસો અગિયાર
ચારસો ને અગિયાર.
બાવન રૂપિયા
એકોતેર એકોતેર.
એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર ચાર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર રૂપિયા ચાર છોતેર છોતેર રૂપિયા ત્રણ વાર બે ચાર તોતેર
હાલો ભરતભાઈ, કરતા ઓછા થાય છે. હાલો ઈ તેર થેલી હાલો.
ત્રણ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણ બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણસો બાવીસ તમારા નથી ચોવીસ પચીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ પાંત્રીસ
ત્રણસો બાવીસ.
ચાલી ચાલી.
ચાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પચાસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ ત્રણ વાર ગાજી
ચારસો ને અડતાલીસ.
સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ આઠ રૂપિયા સડસઠ પાંચ છ સો પાંચ સાઠ સાઠ અડસઠ સિત્તેર ઓગણસિત્તેર ઓગણસિત્તેર
એક
શું છે દાદા? ત્રણસો ને એકોતેર.
ત્રણ રૂપિયા ત્રણ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાશી બાસી બાસી રૂપિયા ત્રણ બાસી બાસી રૂપિયા ત્ર્યાસી ચોરા પંચ્યાસી સાઠ પંચ્યાસી છ્યાસી સત્યાસી કોનો હાથ છે અઠ્યાસી નેવાસી નેવું મુનાભાઈ એકાણું એકાણું રૂપિયા ત્રણ એકાણું ગાજી ત્રણ એકાણું ત્રણ એકાણું એકાણું રૂપિયા બોલતા ચાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચોતેર છોતેર અઠ્યોતેર છોતેર છોતેર રૂપિયા ચાર છોતેર
ત્યાસી ત્યાસી. લાવો લાવો લાવો, આપી દો આપી દો. વાહ ભનુભાઈ વાહ.
છોતેર રૂપિયા ચાર છોતેર સત્યોતેર રૂપિયા બલભાઈ સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી ત્રણ વાર મનાર ત્રણસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા ચાર એકતાલીસ એકતાલીસ રૂપિયા બલભાઈ ચાર એકતાલીસ બેતાલીસ
ચારસો ઓગણએંસી.
અરે એકાવન એકાવન.
પચાસ બાવન ચોપન ચોપન પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ મુનાભાઈ બાર તેરસો પાંચ પાંચ રૂપિયા બલભાઈ ચાર પાંચ પાંચ રૂપિયા બલભાઈ ચાર પાંચ સાત
એકસઠ સડસઠ
સડસઠ સડસઠ રૂપિયા ચાર સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બલભાઈ ચાર સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર
ઓગણસિત્તેર.
અરે ઘાણી.
એકોતેર રૂપિયા ચાર એકોતેર બોતેર તોતેર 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 ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા
ये ले बढ़िया है, सेठ भेजेगा.
ઓગણએંસી એકાશી બાસી ત્ર્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા ચાર ચોરાશી તમારા કનુભાઈ ત્રણ વાર આર આર ચાર ચોરાશી
ચારસો ને ચોર્યાસી.
એક મિનિટ એક મિનિટ.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ છવ્વીસ સત્યાવીસ રૂપિયા ચાર સત્યાવીસ સત્યાવીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચાર બત્રીસ બત્રીસ રૂપિયા ચાર બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ.
છવ્વીસ છવ્વીસ. એકત્રીસ પાંત્રીસ.
ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બલભાઈ ચાર ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણ અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર રૂપિયા ત્રણ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ અગિયાર રૂપિયા ચાર બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બલભાઈ ચાર ત્રેવીસ પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ રૂપિયા ચાર બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ચાર બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ બાપુ તે બત્રીસ
આ બાવી બાવી લઈ લે. અઠ્યાવીસ. ઉભા છે ભાઈ. સુપર માલ.
ચારસો બત્રીસ
ચારસો ને બત્રીસ માં ગઈ.
ત્રણસો નવ્વાણું નવ્વાણું રૂપિયા ચારસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ચારસો નવ દસ દસ રૂપિયા ચારસો દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણ વાર નાસી ચારસો અગિયાર
ચારસો ને અગિયાર.
ત્રણ રૂપિયા
એકોતેર એકોતેર.
એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર ચાર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર રૂપિયા ચાર છોતેર છોતેર રૂપિયા ત્રણ વાર બે ચાર તોતેર
હાલો ભરતભાઈ. કરતા ઓછા થાય છે. હાલો ઈ તેર થેલી હાલો.
ત્રણ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણ બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણસો બાવીસ તમારા નથી ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ પાંત્રીસ
ત્રણસો બાવીસ.
ચાલી ચાલી.
ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ ત્રણ વાર ગાજી
ચારસો ને અડતાલીસ.
સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ સાઠ રૂપિયા એકસઠ પાંચ છ સો પાંચ સાઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર
એક
શું છે દાદા? ત્રણસો ને એકોતેર ભાવ.
છન્નું રૂપિયા ત્રણ છન્નું રૂપિયા બલભાઈ ત્રણ છન્નું.